ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું bhavika's food magic ગુજરાતીમાં અને હું છું ભાવિકા. તો આજે હું તમારી સાથે ઉપવાસ અને ફરાળમાં ખાઈ શકાય તેવા એ આપણે તપકીરના હલવાની રેસીપી શેર કરું છું. કોઈ પણ ચાસણી કર્યા વગર અને પાંચ જ મિનિટમાં ફક્ત બની જતું એવું તપકીરનો હલવો અને પરફેક્ટ માપ સાથે. તો ફૂલ વીડિયો વોચ કરજો અને જો રેસીપી પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચલો ફૂલ રેસીપી જોઈએ.
તો હવે આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈશું. તો અહીંયા એક વાટકી મેં તપકીર, એક વાટકો તો એક વાટકો ખાંડ અને ગ્રીન ફૂડ કલર છે. આ પ્રમાણે આપણે માપ લેવાનું છે. તો તમે જોઈ શકો છો, એક બાઉલમાં આપણે તપકીર લઈ લઈશું. તો એક વાટકો તપકીર લીધી છે, તો આપણે ત્રણ વાટકા જેટલું પાણી લેશું. એક વાટકો આપણે તપકીર હોય તો ત્રણ ગણું એનું પાણી લેવાનું છે. એ રીતે માપ કરો છો. અને એક વાટકો ખાંડ, ખાંડનું પ્રમાણ તમે ઓછું વધુ કરી શકો છો. હવે આપણે પાણી ઉમેરી અને બીટરના મદદથી એકદમ સરસ રીતે આને મિક્સ કરવાનું, જેથી એના ગાંઠા ના રહે તે ખાસ ધ્યાન રાખવાનું. તો એકદમ સરસ રીતે હવે આપણે પાણી બધું લઈ લીધું છે. હવે એને એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું. તો તમે કઈ રીતે તપકીરનો હલવો બનાવો છો તે મને કમેન્ટમાં જરૂર જણાવજો. તો અત્યારે આજ તો અગિયારસ છે, ભીમ અગિયારસના હું આ વીડિયો બનાવી રહી છું. તો અગિયારસ કે કોઈ પણ ફરાળ ઉપવાસમાં આપણે બનાવતા હોઈએ છીએ. તો આ એકદમ સરસ અને ઇઝી છે, પાંચ મિનિટમાં જ બની જતું હોય છે. તો તમે જોઈ શકો છો, હવે એકદમ જાડા તળિયાવાળી કઢાઈ લઈ લેવાની છે. હવે કઢાઈ ગરમ કરવા મૂકી અને હવે એમાં જે મિશ્રણ છે તે લઈ લેવાનું છે અને આપણે ધીમે ધીમા તાપે એને હલાવતા રહીશું. જેટલું આ મિશ્રણ છે એને સતત હલાવવાનું જ છે, કેમ કે એકદમ સરસ રીતે ઘટ થતું જશે એટલે નીચે ચોટે નહીં. આ રીતે એકદમ સરસ રીતે આપણે એને મિક્સ કરતા જશું. તો હવે આમાં ફૂડ કલર ઉમેરવાનો છે. તો થોડુંક આ રીતના થાય એટલે આપણે એમાં ફૂડ કલર ઉમેરી દઈશું. તો મેં અહીંયા ગ્રીન ફૂડ કલર ઉમેર્યું છે. તમે ચાહો તો આમાં કોઈ પણ આપણે કલર ઉમેરી શકો છો. તો હવે આમાં આપણે ખાંડ ઉમેરી લઈશું. તો ખાંડનું પ્રમાણ મેં તમને આગળ કીધું કે તમે તમારા પ્રમાણ વધારી પણ શકો છો અને ઘટાડી પણ શકો છો. તો હવે એકદમ સરસ રીતે આપણે બધું મિક્સ કરી લઈશું. તો હવે એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે તમે જોઈ શકો છો સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે આમાં આપણે એક ચમચી જેટલું ઘી ઉમેરીશું. એનાથી એકદમ જે હલવાની શાઇનિંગ છે તે આવશે. તો આનામાં તમે જોઈ શકો છો, ઓમ આપણે ઘી નથી ઉમેરતા પણ આનાથી એકદમ સરસ રીતે શાઇનિંગ આવી જશે. તો આપણે એને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અને જો નીચે તળિયામાં ચોટે નહીં એટલે આપણો હલવો બનીને પાથરવા માટે તૈયાર છે. તો હવે હવે ગ્રીસ કરેલી થાળીમાં આપણે ઉમેરી અને પાછળ આ જે વાટકો છે એના પર આપણે ઘી લગાડી દેવાનો, એકદમ એક સરખો આને પાથરી લેશું. તો આ રીતે મેં બે થાળી જેટલું મારું અહીંયા મિશ્ર આ એક વાટકામાંથી આપણું આ બન્યું છે. તો આ રીતે એકદમ સરસ રીતે બની જાય એટલે આપણે ઠંડુ પડે અને પછી જ આપણે આના કાપા ત્યાં પીસીસ કરીને રાખી કાપા પાડી લેવાના છે. બાકી આપણે કાઢીશું ઠંડુ થઈ ગયા પછી, નહીં તો તે તૂટી જશે. તો આ રીતે આપણા મનપસંદ સાઇઝના આપણે કાપા પાડી લેશું. તો આ રીતે આપણે કાપા પાડી લેશું. તો મેં અહીંયા ચોરસ જ કટકા કર્યા હતા. તમે ચાહો તો આમાં કોઈ પણ મોટું ઊંડું હોય વાસણ એનામાં પણ તમે મીઠાઈની ટ્રે આવતી હોય એનામાં તમે સેટ કરીને પણ બનાવી શકો છો. તો તૈયાર છે, પાંચ મિનિટમાં જ બનતું અને ચાસણી વગર જ બની જતું ફટાફટ એવો તપકીરનો હલવો કોઈ પણ ઉપવાસ કે આપણે ફરાળમાં ખાઈ શકીએ તેવું. તો કેવી લાગી રેસીપી પ્લીઝ કમેન્ટમાં જરૂર જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. વીડિયો જોવા માટે thank you so much.